હું છે
તો એટલે કાયા ના થાશો માથે આવજો. હવે જીસુ પાર પડ્યું એટલે આવો કરા મોથે.
મારે નથી આવું મોસે. શું કોમ છે મોસે?
એટલે મોથે વિવાની વાત કરા આપણે.
હેટ
એટલે ધુકા રમી ભરે સણકા નાખે છે. બેહો લે બાબા ભાઈ તમે અહીં બે.
કોઈ બેહો.
હા હે તમે જો ઘણું સારું છે, જીસુ પાર પડ્યું.
હા
આ બધું કુવામાં લાખો પરો અને વિવાની તૈયારી કરો.
હા, એટલે હું ના લાવું તમારી થોડી. એટલે આપને કોઈ અણી નહીં અને આ ગફુરજી નું કોઈ ધણી નહીં. તો હવે ઘણી હોશિયારી ના કરશો. પણ ટાટા ચાર ધોઈને લઈને આવું કહો હળો. હવે કરા પરું તમે કહો છો.
હું આ મોસો આવતો રહું
આવો.
એટલે મકા રહો તમે તમે છો. અને હવે પમદાડ ધન લઈને આવો ને તમે તાર.
હમણાં તો મારું સેટ નહીં થાય. હમે કમોતા છે ને હોળકા આવે છે ને મારે બાજરીના ખૈડી આવીને પડ્યા છે ને હમણે મારે ક્યાંય પૈણું લે.
તમે થોડુંક મારો વિચારો. હું ગામમાં બહાર પડતો માણસ છું, પોસ્ટ ગમેનો આગેવાન કરો તો ઠીક છે. અને મારી આબરૂનું શું? તમે તાર કાલી ધન લઈને આવો રા.
બાદરો આવું એટલે બાદરો આવરો
ના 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 એટલે ના ભાદરો નહીં આવે, કાલે આવજો ને તમને તો કહો તમે ઘોડો થોપરા થાવ અમારે. કાલે તમે તાર આવજો.
કાલી વેલો આવે સળીએ ખૂણે ગફુર વંઠલ વેરશી લંગડીને પૈણવા.
રેડી.
હવે ધોકા બોકા નાખી મારે પોત ભાઈને કેવું પડે કે ના કેવું પડે? આવડું મોટું આયોજન ગોઠવું છું, જમણવાર રાખવાનું છે, ભાઈને તો વાત કરવી પડે. અને ચાર પોતાને હું કહેતા હું યાર સારું લાગે એમ ને વસ્તી વિચારે કે યાર થોડી હારી નથી, એકલે એકલે પરણાઈ પડી.
લગન આયું લગન આયું.
ઓહો, હા બોલો.
ખુમાજી શું કરો છો લ્યા?
બસ આ આઈડા હમા કરો છો, પણ આ તમે કોઈ દાડો તાકતા નહીં, હજી રીતના તાજા આજ દો હોય.
મારા ઘરે અવસર છે, અવસર.
હા,
હું છોડીને વિવાહ કરું છું, ભોંડા ભરવા આવતું.
અલ્યા તું ચાર તો ખરા કૂતર કૂતર રોટલો ભાજી લાગતો નથી કટકોઈ.
એટલે પણ વિવાહ છે યાર, રમણવાર તો રાખો કે ના રાખો યાર?
કેવડો રાશીશ?
રમણવાર તો યાર મોટો છે, બે હજાર મોણે રહોડું છે. તમે આવજો રે પેલા ભોંડા ભરવા.
અલ્યા ફોડે ભરવા કે ખાવા?
ના ના ભૂલ થઈ ગઈ, ખાવા આવજો રે ને આખી હાંધેલ લઈને આવજો. હું થોડોક ભાઈને કહેતા
સારું કેતો.
એટલે આ ટેટા ફૂટવા પડ્યા ભાઈ. આ તાર ચાલી ના વેરી છે ધાન તો ગોંદરા રૂપી ટેટા ફૂટવા મળે. આ ઢાવણ ધોવાનું શું હોય? એટલે આ ઉઠ ધડમાં શું લે રે રમી તાયાર લે. એટલે આ રમી ભારે લઈને આયા. આજકાલના રમી તો ગાડી લઈને આયા, મારો રમી તો ટ્રેક્ટર લઈને આવ્યો, ટ્રેક્ટર લઈને આવ્યો, ટ્રેક્ટર.
એટલે તમે હા ખો હા યાર, નકર ફેરા નહીં ફરી કરો તમે યાર. વહેલા આવતા રહ્યો તમારે હાવ તો યાર દિન આયા નહીં યાર. ચાર નો યાર કહું એને નાવાનો દિન આય નહીં લ્યો એ બાદશાહ યાર. એ ના આવે તમે ઢાઢા પડો.
તો ફોન પાછી લઈ દો ફરી, પાછી લઈ દો.
ના ના ચા પાછી જાય. ના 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 જમીન નથી લીધા આવી જમીન તો નાવશે પડો નાવશે પડો. તમે આવજો ખુરશીમાં બેસજો.
ક્યાં આવ્યો ઉતારો?
ઉતાર તો ઢુકડો આલ્યો છે લ્યા.
તો આપણે તો પાછા ઓખલે ને ગોખલે નીરો ને લોટીએ પોણી નહીં પીવો.
આ લોટી ની મિનરલ વોટર લાવશે.
હળો એટલે પણ ભલા આદમી તમે જો અમે ઉતારે આવો, તમે ઉતારે ઉભા રહો. હું તો ગાડી લઈને આવ્યો, ગાડી લઈને આવીશ, ટ્રેક્ટર મારું.
પાછા ના તો
પણ ના ના, એટલે ભાઈ ચાલુ કરો,
રમે હારો આવા જો વેવાણ્યો. એ વેવાણ્યો આમ આમ. આ પણ વેવાણ્યા દુકા ચકા આમ આમ.
એટલે ભાઈ ચાલુ કરજે. જરા તારી મોકળી ગાય થઈ ગઈ સારું.
આ થઈ થઈ ગયું.
ચલો
અલે બાપા આમ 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 બાપા આમ આમ અલે આમ ડ્રાઈવર આમ. હેડે આવો હેડે આવો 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 હેડે આવો હેડે આવો હેડે આવો હેડે આવો હેડે આવો. અલ્યા પણ આ માસે પર મારો હાર જ્યાક ને. હેડે આવો તમે તમે હેડે આવો. હેડે હેડે આવો હેડે આવો. બસ ઉતરો એટલે બસ ભાઈ તમે આવો તમે અણકા છે અણકા. હે તમે તારા ચમ કે ભીમણી ના આવી?
ઓ
હે
એટલે પણ ભાઈ પારકા ગામમાં ચા લઈને આવે વેવાઈનું?
હોય હોય પૈણા પૈણા બેહો તમે ખુરશીમાં જ બેહો અને હે હખાયો ના અહીંયા બેહો.
તારે ભાઈ પૈણાવી તારી થોડી એમ તોય
આ ખુરશીમાં જ બેહો.
ઓમ લાવો થોડીક
એ હુપડાને ભાઈ તૈયાર કરી દી પોંખવાનું. તમે આયા ઉડીને ક્યાંક તો ચાર ના ના આવે રહી તારી હમણે મોને હાલો તમે બેહો પોંખવા હમણે આવે. વાલો ના આવે એટલે મારે કોઈ નહીં હો.
વાલાની માનો સોખલો. તારે શું વાલાનું કોમ છે?
ના ના કઈ કામ નહીં કઈ કામ નહીં.
રમાઈ દે રમાઈ તો ઓય મારી. ના ના અલ્યા કોડિયો નહીં, રમાઈ છે રમાઈ, મારો એક ના એક રમાઈ છે રમાઈ. તમે બે જો મો તમારે હાવ નું ઉતવાલ કરાવું નકી મારી હારી છે ને હોળી જબર છો.
તો ફટાફટ જાજુ કે મારે મોડું થાય પાછો, હું તો ગમે ત્યારે હેડ ઉપર.
ના ના અલ્યા હા લાવવાના છે તો રાશન તો હાથમાં જ લાડુ ખુશી હો. અલ્યા આપણા આ જાગલે એ નેહર કેટલા ઘરમાંથી એ કેટલા તમે ચાર નો કે લાલ પીળી લાડો કરો લાડડો મારે જોવો છે
એટલે પણ હમણાં ચાર દાડા તો હું ગયો છું, ના રોવે પરો તાર.
કે ચાતી આયો રે ચાતી આયો રે આવા પાવળિયાના ઠોઠ જેવો ચાતી આયો રે.
એટલે તારી માના ભોંડામાંથી આવ્યો.
અલ્યા પણ તમે તમે તો છે કે ક્યાં લંગડી કાકા હોર્યા. એ છોકરા લામ કુકુ અગર નું બોરે એ વેવાડે ગાડા કાદુ કાયા પાણી મારો કાયા કે ક્યાંથી આવા ના આઈડિયો આવ્યા. કેમેરામેન એક ફોટો પાડ હાર લો તમે તાર.
એટલે રોડ પૈસા તો મેલતી તા.
અરે ભૂલી ગઈ આ જીજી
કદી કદી હેડ હેડ ચાલવી.
છેડા તમે તો એકલા છેડા મારા હાથમાં આયા.
લે પણ હમણાં થોડોક જમણવાર હતા, મીઠાઈ ઘણી ખબરી ગઈ છે.
હાર લો તમે બસ ફેરા કરવા આવો અહીંયા.
એટલે નેકલ હાટ દોહરું લઈને આવી તા. લે લે બે થેલીઓનો વેચ છો હોદી પાવતી મને હટી હાલતી પછી હાલો લંગડી. એટલે આ તો રોડ નાળિયેર લેવાય નથી.
ભાઈ છોકરો આવતો તો ને મોટા માટા મને બધી ખબર હતી અને એન બી મને કઈ હુદવા ના આવી. પાલે સંભળ બે સંભળ મેલો તઈ મોન. હવે આ જમીન હવે શું કરવાનું?
એટલે શું શું વેવાઈ? એટલે વેવાઈ શું શું?
શું શું લ્યા?
જી
હમણે આવશે.
વાડમ દવા નહીં જી ગયા આવશેરી
પણ શું જોયું છે? મોઢેથી ફાઇટ કે શું જોયું છે?
જતી રહી યાર.
લ્યા પણ શું જોયું તારી નો?
એટલે તમાર બહુ જતી રહી મારી છોડી. હું એમ કહો તો વરાશ વરાશ નારાજી માર તો નાકે જ્યું, મારું જ્યું, તમારું નાક જ્યું. જી ઉઠાઈ વાલી વાળાને.
અલ્યા પણ હું તમને ના પાડતો હતો કે અલ્યા ભાઈ એનો સંગ ના કરો. ના વાલો તો છે મારે. આ કર્યું ને વાલે વિવાહ વાસે વરઘોડા કરીને લાશે ને. હવે તને પૈણીશ હમણાં આવી હતી બોલાય આપણે તો તારી બાયડીએ થાય છે હાહુન પૈણું છે બોલાય.
એટલે પણ એ તો બોખી દે.
એટલે ભાઈ બોખી થાય છે મારે દોત લાગે નહીં.
ના ના તમે આપણે એવું કઈ કરવું નહીં. મારે આબરૂ કોઈ કહેતા નહીં. તમે તમારા ગામમાં શું કહેવાનું ખબર છે? એના મોહણમાં જે કોઈક મામો જતો રહ્યો છે એટલે હમણે પાંદડા ટલું રાખ્યું.
એટલે પણ હું તો કડાયા કોને પૈણું, મારે ક્યાંય ઢલું બલું રાખવું નહીં.
અને ધાતીરી ચા પૈણામાં કડાય કોને તમે કડાય કોને કરો પરા.
મેં તમને તે દાડ ના પાડી હતી કે હામાં હોળકા છે, આ હોળિયું છે ને હલજીને ઘરી હોળિયું.
હરજી હરજી પણ તમે હું એ કબીર હમદાદ આબરૂ વાળો માણસ છું. હમણે ગાડી અને તાર તોડી નાખું પણ સંતમાં જે ને સંતમાં એમાં સંતમાં જ પાછી લાવ પાથરો દઉં હમણાં તમે તારે બે પાંચ દાડા.
ગફુર દેવે ઘોડેજી ગધાડા ના વળે. હેડો હવે પાછા દાતા રહો.
લ્યો.